હા, હટ, નેકળ. આ શું આવડે? મને તો બોલતા આવડતું નહીં. એ નેકળ, હટ. આ રોજડા રોજ રોજ હેરાન કરતા હોય. આ લો, દરવાજો કને ખુલ્લો મેલ્યો. અરે રે રે રે, વાયરો નેચા કરના છે. રોજડાનો કેટલો ત્રાસ છે. અને આ ઝોપા તો ખુલ્લા જ મેલતા હોય. આ છોકરાને કીધું તું ઝોપો બંધ રાખ, બંધ રાખ, પણ ખુલ્લા મેલીને મેલીને આવી રહે. શું કરવું હવે મારે? છોકરાને સમજાઈને સમજાઈને થાય છે હું તો. આ ઝોપા વાગતા નહીં. હવે આટલેથી બાઈક લઈને આટલેથી ઉતરીને હવે ઝોપા વાગતે એવું થાય, પણ ઝોપા વાગી એમ જ નહીં. ઉતરતે હોય તો જોર એટલું આવે ને, શું કરવાનું હવે મારે તો? સમજાય સમજાઈને કંટાળ્યા. મારું આ તો ખેતરનું પાક આખું બગાડ નાખ્યું હે, તો ખબર જ નહીં પડતી. અને મને ઘરવાળા આવી સામાનો લેવા મોકલી. હવે શું કરું? જો એક આધો મળ્યો તો સારું હતું, ભેગા ભેગા જાતા હોત. ઓહો હો હો હો, વાયર લઈ જાય ચિયો મૂર્ખો માં ખેતરમાંથી વાયર લઈ જાય. એટલે હોય તો હોર રાખતા નહીં, એટલે વાયર લઈ જોઈએ. આ તો આવા મૂર્ખા ને મૂર્ખા પાછે ગોમમાં તો વાયરો લઈ જઈને વેચી મારશે. અને મારા ખેતર તો રમણ ભમણ કરી નાખ્યું. ભૂન રોજડા યાર રોજ રોજ આવતા રહેતા હોય. મારે તો ખેતરનું યાર હવે શું કરું, વાવવાનું વેચે મારું એવું થાય. વેચવા જાવ તો કે વેચીને હવે બાર ગોમ જતા રહ્યા. હવે શું કરું હવે, ગોમ વાળાથી કંટાળ્યો હું તો હવે. ઓહો દસે આટલા ઝડપી ચો હેડ્યા?
કાળુબા, આ છોકરાએ હાડો લીધો હોય તો શેવ મમરા લેવા જતો તો દુકાને.
તો હેડો આપણે ગોમમાં જતા આવીએ તો.
એ ગામમાં જાણી જઈને આવે, કેટલું આગું છે યાર.
અરે વાતો કરતા કરતા જતા રહ્યો, ચો આઘું હે. મને યાર એકલો કંટાળો આવે જાતે.
એવું છે એમ?
ઓ મને ઘરવાળા હેરાન કરે કે તમે લેતા આવો સામાન. હવે મારે શું કરું, સામાન લેવા જાવું હોય?
હવે આગું તો છે પણ હડો આવું હંગા હડો. એટલે કાળુબા, તમે મને લઈને તો હેડ્યા છો, પણ બે પડીકા મને બીજે લઈ આલો પડે. હું તો ખાલી 10 રૂપિયા લઈને આવ્યો છું.
અને દસાઈ પેલા તો તમે મારા કરતા ઉંમરમાં નેના હો તો આ હાથ સાઈડમાં લઈ લો.
હા,
હવે હું તમને કહું કે કેટલા લાયા તમે?
10 રૂપિયા લાવ્યા છે.
હા તો હું તમને અરે હું 10 રૂપિયા બીજા આપજો, બે સામાન તમે બે વધારે લઈ લેજો.
કાળુબા, તમે મને આટલો શેઠો હેડાડો જ છો, પણ હું વર્તે થાચી રહ્યો.
અરે પેલા ભેમાઈ નહીં, હા ઈવન ગાડી કરશું સ્પેશિયલ.
હા,
બસ
પણ એ ભેમાઈની ગાડી તો આખો દિવસ વર્ધીમાં ફરતી હોય છે, એ ચો નવરા હશી.
તો આપણે ચિયાકનું બાઇક તો હશે ને, 2 લીટર આપણે પેટ્રોલ ના ખાઈને હું તમને સ્પેશિયલ ઘરે મેળવા આવશું.
હા, એ પેટ્રોલ સારું કયો આવશે મેલવા આપણને.
તમને કોઈ નહીં થાય ને તો છેવટે હું ગભે બેહારીને લઈને આવશું. બસ
હું તો ગભે બેસી જાઉં તમારા.
બેહી જાજો.
હા, હું તો બેસી જાઉં ભાવ.
તો બેહી જાજો, ગભે બેહી જાજો તમે તાર.
હા, તમે મારું વજન તો ખમી કહેવાનું.
અરે તમે પૂછો પેલા, તમે ગોમ વાળાને પૂછો કે હું ચેવો હતો.
કોને કેવો હતા
પણ હાલ તો હે ને થોડું હું ખાવાનું બંધ કર્યું.
એમ?
હડો તો આવી હાલ આગળ વાત કરું તમને.
હાલ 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 હું કેવો છું દેવો, કેવું આમ બોડી બોડી બનાવી છે જીમમાં જઈને.
ઓહો, વરઘોડું ચો હેડ્યું
કોને કહો તમે વરઘોડું?
તમન?
ચમ?
તો આ પણ ઉપર ચમ મેલીને હેડ્યા તમે?
મારી સાયકલ ડખડાઈ ગઈ છે હવે, અને આર્યું મેલું તો વધારે ડખડાઈ જાય મારી સાયકલ.
અરે તમે હેડ્યા છો હાલ લઈને બધું કેમ ઘરે?
ઘરે
અને ચો યાદ તમે?
બોર બગડ્યો એટલે હું ગયો તો પાણી ભરા ગોમમાં.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી? હવે તું હારી હોય ભોય મેલે કે ગમે તે મેલે, તાર વજન તો તાર સાયકલ ને જ ના આવવાનો.
સાયકલ ભાજેલી આખે ભાઈ જા મારી તો.
અલા કાળુભા, તમે આ મૂર્ખાના વાદે મૂર્ખા મત બનો, તમે
દસઈ
તમે જાજો, મારી સાયકલ ભગાશે.
હેડજો, આપણે હેડજો.
તમે જો જો.
તારી સાયકલ રાખ તારા જોડે મૂર્ખા.
અલા કાળુભા, આ તમે ચોથી લઈને હેડ્યા?
દસે તમે ગોમ બાજુ આવતા જ નહીં, ઓછા આવો ને એટલે તમને કોઈ ખબર જ નહીં. આવું કરે દસઈ. ઓય
એ આ તો પનાઈ છે.
અલા પનઈ શું ગોતો હોય?
અહીંયા હું વેટી ગોતું છું લ્યા.
તને પાકી ખબર હોય ખોવાની?
અલ્યા મને ખબર જ છે, મેં એવો દાટી જ છે.
ચમ તે?
એટલે તારે ચમ હોય દાટવી પડી?
અલ્યા હું પરમ દિવસે આવતો હતો ને તારે હું મને બે માણસો ગુંડા જેવા લાગ્યા,
હા હા.
હા.
એટલે મારો બેટો મને એવું લાગ્યું કે મને વેટી હંતાડવા દે, ના કે આ ગુંડા લઈ લે.
ઓહો, તો આટલેથી ઓહો, તો તે દાટી કોઈ નિશાની નહીં રાશી?
એટલે મેં હંતાડી ભરી મેસોની રાશી દે ને.
શું રાશી હતી?
અલ્યા હું હંતાડી ને એ ટાઈમે ઉપર હુટ જેવું વાદળું હતું, પણ હાલ નહીં,
હા. અલ્યા મૂર્ખા, એ કેટલા દાડા થયા?
ત્રણ જણા છે.
અલ્યા મૂર્ખા, 3 દાડા સુધી વાદળ થોડી રહેવા નહીં.
એટલે મને થોડી ખબર હતી કોઈ.
અલ્યા મૂર્ખા, અલ્યા તારી જિંદગીમાં કોઈ નહીં થાય મૂર્ખા. આ દસે હેડજો.
અલા આ મૂર્ખા, આ બે દાડા વાદળું રે રે તો આજે મૂર્ખા
દસાઈ દસાઈ હોન વાદે આપણે યાર ટાઈમ બગડે.
તો યાર આપણે યાર ગોમમાં હેડ્યા, આવા ને આવા મૂર્ખા ધકી આપણને તો.
તો દસાઈ
અલા કાળુભા, તમે મને ગોમમાં લઈને હેડ્યા, બે મૂર્ખા ધચ્યા ગોમમાંથી બે.
દસાઈ બે તો દચ્યા, પણ શું કરો કે અમે મૂર્ખા ચેટલા ભર્યા? પેલા નહીં કેતા નોમા આજુબા નોમા, એવા ચેટલાય ભરાય આપણા ગામમાં તો.
એમ
અને દસાઈ આ અમાર વાયરે ચોરી જોઈ એવા મૂર્ખા હી.
એમ તમારે વાર છોરી છે?
મારે મોનવા તો નહીં દે દસાઈ. આપણે કહેવાય ને કે તમે વાયર ચોરી ગયા તો કે અમે થોડી સબૂત લાવો, સબૂત, આ પેલું સબૂત કહેવાય ને એર્યું લાવો, ઈ ચોલ ગોતવા જવાનું હવે.
હા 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 હા. કાળુભા, હવે મોડું થઈ જાય દેવો, હવે કોઈ મૂર્ખા ધકશે ને તો મારે આ ગામમાં રહેવું જ નહીં
ના ના દસાઈ દુકાન તો બંધ થઈ જાય લાગે છે એવું.
એવું જ લાગે મને.
એટલે એ અમે ઉભા કરતા જો.
આ વળી ચેવા નવા નાટક હી?
અરે નવા નાટક ને મજબૂરી મારી, ઉભા કરતા જો ખાલી.
એટલે હવે ચેવા નાટક દસાઈ ઉભા કરો.
અરે આ તો બીજા અકડી જાય છે, ઉભા કરો.
ઓ દસાઈ લાગે છે રેડી. હવે તો નેચા કર દે.
ના ના, તમે હાથમાં તો લાવો.
ચમ?
આ દરવાજાનું માપ હે, મારે દરવાજો લેવા જવાનું છે.
અલ્યા મૂર્ખા, પણ તું ગમે તે માપ પટ્ટી લઈને માપ લેવા તો.
ના ના, દરવાજા હાથ રેડી, હાથથી માપ લઈને આવ્યો.
અલ્યા દસે આવા નવા મૂર્ખા ભરેલા આવ્યો ગામમાં.
બે તો ધચા હતા, ત્રીજો ધચો.
દસે
અલા મૂર્ખા,
તમે માર
ઓને તમે ફટકાળો ને કે હું ફટકાળું?
તમે ફટકારો છો, તમે ફટકારો.
ના દસે દસે માર હાથે ખોટું પાપ થા.
ના ના ના, નહીં પાડતા તમે.
અલા
ના ના, હાથમાં તો લાવજો, હાથમાં તો લાવજો. અડવું તો અડી જાજો, પણ હાથમાં તો લાવજો.
મૂર્ખા દસે આ વાળી શું કે દે?
એટલે એ શું કરે લે તું?
એટલે ભાઈ મારો દોરો ખોવાનો છે 1.5 તોલાનો.
અલા બગસરાનો દોરો કાલ જડી જાય હોય શું?
અલ્યા ના ના ભાઈ, ઓરિજિનલ હતો તો હું.
ઓરિજિનલ હતો?
ઓહો
કાઠું કર્યું કાળું બા,
હવે તમે બે આયા, તમે ગોતા હેડો, ચોક જડી જાય તો હેડો.
ગોતાવો પડશે હો.
આ દસે થોડા અરે રે કેટલા દાડે નમ્યા હો દસે અમે તો. અને ઓય ચમ આટલે જ કોનો તો
ના ના, દોરો તો પેલે આગળ ખોવાનો, પેલું અંધારું ને નીકળ ખોવાનો હતો.
ઓય ચમ ગોતો?
આ ઓય અજવાળું તો એટલે.
અલ્યા મૂર્ખા દસઈ, અરે આવું ને આવું કરશે ને તો આપણે ગામમાં જીવા નહીં દોય.
હા, આ મેલો કે મૂર્ખાને મેલો.
તો અલ્યા મૂર્ખા તું પેલે જઈને ગોત કે તો ઓય એવું કરવા ગોતે તો.
અલ્યા ઈકણ તો અંધારું છે લે, ઓય અજવાળામાં ગોતું કે.
અલ્યા મૂર્ખા તું જાજે હોય તું જાજે, હમણાં ફેટાવા પડશે તને.
અલા મૂર્ખા, તારો દોરો ઈકન અંધારામાં કોણ હતો? અજવાળામાં શું કરે તું? ઈકન
અલ્યા પણ
દસઈ
જઈને ગોત ને મૂર્ખા, ઈકન જઈને ગોત ને.
નેકળ મૂર્ખા.
હાલો આપણે દુકાને હેડજો, મોડું થયું હે.
તો કેમ કે બંધ કર્યું?
હવે દુકાન વધે છે મારે તો હવે કાલે વાત.
હા કેમ તે કાલે આમાં સોમન લેવાનો હોય?
હવે અત્યારે નહીં મેળ, હવે કાલે વાત. હવે બધી અત્યારે હવે વધી ગઈ દુકાન, હવે કાલે વાત.
દસઈ આ તો વધારે હેડ્યા.
તો હા રોડો કાલ આવજો.
હા, એટલે હવે કાલે વાત બધી હવે, બરોબર? હવે કાલે આવજો બધા, બરોબર?
કાલ આવજો.
હા, રાતના સુધી બધા હેડે આવે, બધા હોય દુકાન, બધા બધા દાડે નહીં આવતા, રાતના હેડે આવે છે બધા.
આ કાળિયા, આ દુકાન બંધ થઈ ગઈ, હવે શું કરવાનું મારે?
ઓ તારી દશા, તમને અમે મોન આલીને બોલાવીએ, તમે ડાયરેક્ટ કાઢ્યા કેવા માંડ્યા.
તો કાળિયા પેલા દુકાને મમરા લેવા દેવા હતા મને, એ મમરા લેવા દીધા હતા હોત તો મને.
પણ છોકરા હુઈ ગયા છે હવે તો.
અલા અમાર ના ઊંઘી યાર, અમને ખબર હોય ને.
અલે હુઈ ગયા છે, તમે રડાયા જો ઘરે ખોટા.
તું જાજે કાળિયા, તારા વાદે તો હું આખો દાડો બગાડ્યો.
ઓ તારી દશા ના ચાલે. હા હો ના ચાલે. તમે મોને હાલતા નહીં, મોન વગર વાત ના ચાલે દશા, ના ચાલે.
તમ ના ચાલે? તું નેકળજે કાળિયા, તું નેકળજે, કાલ ધકતો ના મને તું.
દશા તું ધકતો ના. દશા હું તને મોનથી બોલાવું. દસઈ આ દસઈ કહું ને એ તારા માટે બહુ મોનની વાત હે.
અલા કાળિયા, હું જંગલના વાઘથી નહીં બીવાતો તો આ પોજરાના વાઘથી બીવાવું હું? તું નેકળજે હોયથી કાળિયા, તું નેકળજે.
દસઈ આ જેવું તેવું શરીર નહીં, આ શરીર બનાવવા માટે જેટલી મહેનત કરી ખબર હે?
શું મહેનત કરી?
આ તને પડશે ને તો તું હોઈ જા.
આ શરીર દેખ, આ શરીર છે ને જીમમાં બનાવ્યું છે. તું ધકતો ના કાલે, તું ધકતો ના ગોમો મને.
જીમમાં આ જીમ બીમ બીમ આમાં ના ખબર પડે.
અલા કાળિયા, તું કાલ મને ધકતો ના ગોમો, તું ધકતો ના.
તું ધકતો ના. અને દશા તું માર ભાઈબંધ હે એટલે હું તને અડતો નહીં.
અલા તું ના ધકતો મન,
કાલે તું ધકતો ના. હવે મન તારી નફરત થઈ ગઈ, તાર ચહેરો જોવો જ ગમતો નહીં મન.
મને નહીં ગમતું. તું મન કાલ ગોમો ના ધકતો, તું ના ધકતો.
તું ધકતો ના.
મારું ઉલસું દસલું મને બાથે થયું હે ને એનું મને બાથે થયું. સારું કરી જતો રહ્યો, નકે મને મારો તારા પહાડ જેવડું શરીર.